એ ખાલી 31 લાખ રૂપિયામાં 16 ટાયરની ટાટાની ગાડી, એમાં 12 ટાયર નવા ને નવા બોડી કેબિન. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2021ના બીજા મહિનાની 16 ટાયરની ટાટાની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 31 લાખ રૂપિયામાં. એમાં બોડી કેબિન નવા બનાવેલા છે, 12 ટાયર હાવ ટીકડીથી નવા મળી જાય. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સોમનાથ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. માધવપુરનો માંડવો ને જાદવ કુળની જાન. હા મારા વાલીડાવ, તમારી માટે ઘેડ માધવપુરમાંથી 2014 મોડલની ટાટાની 6 ટાયરની ટીપટોપ કન્ડિશનમાં ગાડી લઈને આવી ગયો. એમાં કાગળિયા કમ્પ્લીટ એક વર્ષના ચાલુ છે, કમ્પ્લીટ ગાડી છે ને કિંમત 11 લાખ રૂપિયા છે. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે ઘેડ માધવપુરમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ઓરાયા હો તો તમને વાત કહું ખાનગી, તમારી માટે એકને એકથી બનાવેલી લઈ આવ્યો હોળ હોળ ડમ્પર ગાડી. આ મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2015 મોડલની હોળ હોળ ગાડી, જે ટાયરથી લઈને વાયર સુધી કમ્પ્લીટ કરેલી ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે જેતપુર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. રાજકોટમાંથી એક હારે બે બે આઈસર લઈને આવી ગયો. 1110 આઈસર, 19 ફૂટની ગાડી. એમાં પેલી હે મારા વાલીડાવ 2012 મોડલની, એની કિંમત 5,70,000 રૂપિયા. અને બીજી હે મારા વાલીડાવ 2011 મોડલની, એમાં 7 ઓનર છે ને કિંમત 4,75,000 રૂપિયા. અને બેમાંથી કોઈ પણ જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ધાંગધ્રામાંથી એક હારે બે બે JCB લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, એમાં પેલું છે 2011 મોડલનું JCB અને બીજું હે મારા વાલીડાઓ 2006 મોડલનું JCB. અને બે JCB માંથી કોઈ પણ જોતા હોય, લેવા હોય તો આપી દેવાના, વેચી દેવાના, દઈ દેવાના. અને બેમાંથી કોઈ પણ જોતા હોય, લેવા હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે ધાંગધ્રા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.
મારા વાલીડાવ, 2021 મોડલનું ટાટાનું હિટાચી લઈને આવી ગયો. હા મારા વાલીડાવ, આ પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું ટાટાનું 2021 મોડલનું EX 200 LC Hitachi machine આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે મોરબી મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. 14 ટાયર ડમ્ફરનું બોડી ઠાઠું લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ વિડીયોમાં દેખાતું 14 ટાયરનું બોડી ડમ્ફર ઠાઠું આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે. એમાં જે સબ ચેસીસ અને પીટીઓ બધુંય, મતલબ આખી આખી ડમ્ફરની કીટ તમને મળી જાય. અને તમારે જોતી લેવી હોય, જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ હોખડા રોડ ઉપર મળી જાય અને કિંમત ફોન ઉપર થાય. વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ ટ્રેક્ટર ને ટ્રોલી સેટે સેટ આપી દેવાનું હે. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2022 મોડલનું આઈસરનું 333 ટ્રેક્ટર ને હારે ટ્રોલી બે આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. જેમાં બે ના મોડલ છે 2022ના 10મા મહિનાનું. અને તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત 6,20,000 ને જોવા માટે ખેડાના કઠલાલ ગામે મળી જાય. અને જેને જોતું હોય ને એ જ ફોન કરવા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. 2,25,000 રૂપિયામાં સ્વિફ્ટ ડિઝાયર. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2012 મોડલની સ્વિફ્ટ ડિઝાયર ડીઝલ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 2,25,000 રૂપિયામાં. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ચોટીલાના આણંદપુરમાંથી તમારી માટે 14 ટાયરની અશોક લેલન્ડની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2019ના 10મા મહિનાની અશોક લેલન્ડની 14 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં આજીવન ટેક્સ ભરેલો છે, કાગળિયા કમ્પ્લીટ ચાલુ છે અને 14માંથી 12 ટાયર હાવ નવા છે અને કિંમત 23 લાખ રૂપિયા છે. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલાના આણંદપુર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.
થાનગઢમાંથી એક હારે ત્રણ ગાડી લઈને આવી ગયો, એમાં બે 10 ટાયર ને એક 6 ટાયર. હા મારા વાલીડાઓ, એમાં 2020 મોડલની બે ગાડીઓ છે, એમાં એક 10 ટાયર, એક 6 ટાયર અને એક છે 2019 મોડલની. અને ત્રણે ત્રણ ગાડીઓ આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. ત્રણમાંથી કોઈ પણ તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે થાન મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આંટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. તો મારા વાલીડાઓ, તમારી માટે 10 ટાયરનું અશોક લેલન્ડનું ટીપટોપ કન્ડિશનમાં ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2017 મોડલનું 10 ટાયરનું અશોક લેલન્ડનું ટીપટોપ કન્ડિશનનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં વીમો, પાર્સિંગ, ટેક્સ બધું કમ્પ્લીટ ચાલુ છે. અને તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અથવા પાલેજ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આંટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એક તો સનરૂફ વાળી ગાડી, એમાંય ઉપરથી પાછા 24 નંબરના ચાર એકડા નંબર પ્લેટમાં. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2020 મોડલની ફોર્ડની એન્ડેવર ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની છે. વન ઓનર ગાડી છે, સનરૂફ વાળી છે, 24 નંબરમાં ચાર એકડા છે. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરેન્દ્રનગર મળી જાય ને કિંમત ફોન ઉપર થાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આંટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ બોટાદ પાસેના સિયાનગરમાંથી તમારી માટે 2020 મોડલની 2114 એક્સપી ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2020 મોડલની 2114 એક્સપી, 10 ટનના પાર્સિંગ વાળી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની જે ગાડી વન ઓનરની છે. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે બોટાદ ડિસ્ટ્રિક્ટમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ ઉપલેટામાંથી તમારી માટે 6 ટાયરની ડમ્ફર ગાડી લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2010 મેન્યુફેક્ચર, 11ના પાર્સિંગની 6 ટાયરની અશોક લેલન્ડની ટીપટોપ કન્ડિશનની ડમ્ફર ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં આજીવન ટેક્સ ભરેલો છે, કાગળિયા કમ્પ્લીટ ચાલુ છે, છ છ ટાયર નવા છે. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે ઉપલેટા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આપણી આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.
રંગ જામે કે જંગ જામે, પણ તમે આ ગાડી લઈને ગમે ત્યાં માર્કેટમાં જાઓ એટલે તમારા નામની ચર્ચા જામે. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી વન ઓનરની 2016ના નવમા મહિનાની પોર્સ ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભરૂચ મળી જાહે અને ફોન કરવાનો ટાઈમ 11 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધીનો છે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારજો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. हेलो मेरे मित्रों, मैं आपके लिए लेके आया बोलेरो कैंपर वन ओनर का। हाँ मेरे यार, ये पीछे फोटो में वीडियो में दिख रहा 2023 मैन्युफैक्चर और 24 का पार्सिंग का बोलेरो कैंपर वन ओनर का गाड़ी बेच देना है, दे देना है। और सिर्फ और सिर्फ 31-32 हजार जैसा किलोमीटर चला हुआ है। अगर आप चाहते हो लेना है तो ऊपर नीचे भाई का नंबर दिया हुआ है और देखने जाना है तो राजस्थान जालोर जिला में बिनमल तालुका में मिल जाएगा। और बगैर दलाली कोई वाहन चाहते हो गुजरात से तो अपनी आईडी में जाको, उसमें डायरेक्ट मालिक का नंबर मिल जाएगा। જય દ્વારકાધીશ. એ ખાલી 13 લાખ રૂપિયામાં 2017 મોડલની 2518 BS4 Ashok લેલન્ડની 32 ફૂટની કન્ટેનર બોડીમાં ગાડી. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2017 મોડલની BS4 2518 32 ફૂટની કન્ટેનર બોડીની અશોક લેલન્ડની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 13 લાખ રૂપિયામાં. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સિહોર તાલુકાના નેસડા ગામે મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. ખાલી 9 લાખ રૂપિયામાં જેસીબી. હા મારા વાલીડાઓ, અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમલ ગામમાંથી તમારી માટે ખાલી 9 લાખ રૂપિયામાં જેસીબી લઈને આવી ગયો, જેનું મોડલ 2010 છે. અને આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ ભાટિયામાંથી હોલ ટાયરનું અશોક લેલન્ડનું ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2019 મોડલનું અશોક લેલન્ડનું હોલ ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું છે. એક હથું માલિક તરફથી હાલેલું છે અને ચાર જોટા નવા છે, વાહેનું ડાલું નવું બનાવેલું છે અને કમ્પ્લીટ કાગળિયા છે. તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. કિંમત 28,50,000 રૂપિયા અને 34 ટન ને 800 કિલોની રોયલ્ટી પાસ છે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. એ મારા વાલીડા વડીલ, તમારી માટે બોલેરો પિકઅપ 8 ફૂટમાં 2013ના 12મા મહિનાની સાદી ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવા પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2013ના 12મા મહિનાની બોલેરો પિકઅપ 8 ફૂટની ગાડી સાદી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે હળવદ તાલુકાના દીધડિયા ગામે મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. રંગ જામે કે જંગ જામે, પણ આ હોળતેર ગાડી રોડ ઉપર નીકળે ને એટલે છમ છમ થાવે. આ મારા વાલીડાવ, તમારી માટે હોળતેર ટર્બો ગાડી લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં 2010 મોડલની. એમાં આજીવન ટેક્સ ભરેલો, બોડી કેબિન તમને દેખાય છે અને વીમો પાર્સિંગ કમ્પ્લીટ ચાલુ, પાર્સિંગ નવું. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત 8,51,000 ને જોવા માટે તાલાળા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. મોરબીમાંથી ઓરિજિનલ BS4 2019ના ત્રીજા મહિનાની 12 ટાયરની અશોક લેલન્ડની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવા પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2019 મોડલની ઓરિજિનલ BS4 Ashok લેલન્ડની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં આજીવન ટેક્સ ભરેલો ને કાગળિયા કમ્પ્લીટ ચાલુ છે. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબરે હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે મોરબી મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ, રાજકોટમાંથી તમારી માટે 2019ના 12મા મહિનાની ઓરિજિનલ પાર્સિંગ રાજકોટ 1114 XP 22 ફૂટની 10 ટનના પાર્સિંગ વાળી ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાવા પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2019ના 12મા મહિનાની 1114 XP 22 ફૂટની 10 ટનના પાર્સિંગ વાળી ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 14,11,000 રૂપિયામાં. એમાંય ઠાઠામાં પ્લેટ મારેલી છે. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. જય દ્વારકાધીશ. મલકાતું આવે બેડલું, મલકાતી આવે નાર રે, મારે સાહેલીનું બેડલું. આ મારા વાલીડાવ, તમારી માટે 2012 મોડલની 25 હોળ 10 ટાયરની ટેન્કરમાં ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાય 2012ની 25 હોળ અશોક લેલન્ડની ટેન્કર ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે વીરડા વાજડી, રાજકોટ, મેટોડા પાસે મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. પહેલા તો તમે કાન દઈને આ ટ્રેક્ટરના એન્જિનનો અવાજ સાંભળી લ્યો. સેને કંપની કન્ડિશન જેવું એન્જિનનો અવાજ ને ટ્રેક્ટર. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2010ના આઠમા મહિનાનું ચેમ્પિયન ટ્રેક્ટર ને હારે ટ્રોલી બે આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું 4 લાખ રૂપિયામાં. એમાંય ટ્રોલી તો હજી હમણાં જ નવી બનાવેલી છે. અને તમારે જોતું લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે જેતપુર તાલુકાના ખજૂરી ગુંદાળા ગામે. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. 19,51,000 રૂપિયામાં ટાટાની 2018 મોડલની 14 ટાયરની ગાડી. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2018ની ટાટાની 14 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની 19,51,000 રૂપિયામાં. એમાંય ત્રણ જોટા તો હાવ નવા જેવા છે. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ. અરવલ્લી જિલ્લાના મોડાસામાંથી તમારી માટે 2022 મોડલની 12 ટાયરની ડમ્ફર ગાડી બોઘી કમાનની લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2022 મોડલની અશોક લેલનની 12 ટાયરની બોઘી કમાનની ડમ્ફર ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે અરવલ્લી જિલ્લાના મોડાસામાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવાના હોય તો આઈડીમાં આટો મારી લ્યો, ડાયરેક્ટ માલિકના નંબર મળી જાય. જય દ્વારકાધીશ.